આજરોજ આપના નેતા રાજુભાઈ કરપડાની આગેવાની બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સમર્થનમાં સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે અન્નદાતા અનશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને અરવિંદ કેજરીવાલને સમર્થન જાહેર કર્યું હતું. સાથે જ આગામી દિવસોમાં જરૂર પડે તો સડક પર ઉતરવાનો ખેડૂતોએ હુંકાર પણ કર્યો હતો. ત્યારે આજે દેશની અંદર 7 તારીખે પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના વેલાળા ગામે ચાલુ સિઝનમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ એક દિવસના ઉપવાસ કરી અને અરવિંદ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે અને આવનારા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો ગુજરાતના હજારો ખેડૂતો સડક પર ઉતરી અને લોકતંત્રને બચાવવા માટેની આખરી લડાઈ પણ લડશે. આ તકે અમૃતભાઈ મકવાણા અને અશોકભાઈ મકવાણા સહિત મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે આપના નેતા રાજુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે હાલમાં દિલ્હીની અંદર કેન્દ્ર સરકાર દ્વારા વિપક્ષને ખતમ કરી અને લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં ત્યારબાદ તેમને જેલમાં પણ પૂરવામાં આવ્યા છે.
એનાથી આગળ કહીએ, એક વિડીયોમાં એવું કહેતા કે માની
ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ.
स्वप्न देखा है, विपक्ष को खत्म करके लोकशाही की हत्या करने का जिन्होंने स्वप्न देखा है, इन लोगों को आज कहना चाहते हैं, गुजरात की भूमि से, गांधी और सरदार की भूमि से इन રૂપિયા ફંડ ભાજપમાં આપ્યું. એ એવું કહે છે કે દિલ્હીની અંદર વિપક્ષને ખતમ કરી લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે 7 તારીખે દેશની અંદર ઉપવાસ આંદોલનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પ્રતિક ઉપવાસનો, જેના સમર્થનમાં, એટલે કે કેજરીવાલજીના સમર્થનમાં આજે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે મોટી સંખ્યામાં ખેડૂતોએ એક કાર્યક્રમ નક્કી કરેલો કેજરીવાલજીના સમર્થનમાં કે અન્નદાતા અનશન, એક દિવસના પ્રતિક ઉપવાસ કરવા માટે ચાલુ સિઝનમાં પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે. આવતા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો પણ ગુજરાતમાં હજારો ખેડૂતો સડક પર ઉતરશે અને લોકતંત્ર.